બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં પોલીસ દ્વારા વાહનો પરથી બ્લેક ફિલ્મ પટ્ટી હટાવાઈ. ભાભરમાં કેટલાક વાહન ચાલકો પોતાના વાહનો ઉપર કાચ પર બ્લેક ફિલ્મ પટ્ટી લગાવી ફરતા હોય છે, ત્યારે આવા વાહનોમાં કેટલીક વખત ગેરકાયદેસર પ્રવૃત્તિઓની હેરાફેરી થતી હોય છે. ત્યારે આજરોજ તારીખ 27/6/2024ના ગુરુવારના રોજ 5:30 વાગ્યાના સુમારે ટ્રાફિકથી ધમધમતા વાવ સર્કલ ઉપર ભાભર પોલીસ અને DYSP અનિલકુમાર સલાર દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ, જેમાં ફોર વ્હીલ વાહનો પરથી બ્લેક ફિલ્મ પટ્ટી હટાવાઈ હતી. તેમજ વાહન ચાલકો પાસે સ્થળ ઉપર જ મેમો આપીને દંડ વસૂલ કરવામાં આવેલ. પોલીસની આવી કામગીરીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. પોલીસની કામગીરીને લોકોએ બિરદાવી હતી. આમ ભાભર હાઈવે ઉપર પોલીસે વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.